પણ આ જીવન મૂસો રાખે છે, પણ આમ સાથીનો પોચો હોય એવું લાગે છે. હા
મૂસો હું કરવાની તાકાત ના હોય, વણકોમની દોઢ વેતની મૂસો રાખીને હું લેવાનું ગમો?
એ ભણા એવું ના બોલાય. આપણા હાલ ખરો ને જીવનલાલ ટેકો હાલવાનો છે.
તે છે હોભળી જશે શેટી છે એમાં કહું છું.
અલ્યા ઈવોનું મનોબળ ખરો ને આપણા અત્યારે મજબૂત બનાવવાનું છે, કારણ કે ખરો ને માણસ બીવાઈ ગયો છે, બીજું કોઈ નહીં.
અરે બીવાઈ જવાતું છે, એવડી મોટી મૂસો રાખતા હોય હવે બાણ ભેગા કરું છું ખૂબ.
અલ્યા જીવનલાલ
જીવન મામા
સરપંચ આવો.
શું આવો તમે યાર?
અત્યારે
આમાં હું મોઈ ગયા છો ડફણામાં?
અમે આ ડફલો છીએ છે સરપંચ, સગવડ કરીને મેલું છું.
એટલે વેળા થતી વેળા થતી સગવડ કરવાની છે તમાર.
એ તો મળી મળી
ના ના ભોણા તો રોધવા જોવો કેટલા.
ચિંતા કરશો ને મળી ગયા પછી તમારે સગવડ નહીં કરવી પડે, બીજા કરીને મેળશે તો.
એ તો બાણ લાવવા વાળા બાણ લાવશે.
બેહો સરપંચ બેહો. શા આયા તા તે કયો?
લ્યો પાછા કિસ્સામાં આવ્યા છો?
આવું છે પૂછો છો જીવન મામા છ આયા તા?
એટલે હું
આવું પૂછે છે ને હોય ઝટકો ડહ.
પણ હું ગામમાં નહીં ને કરતો એટલે કાલનો.
એટલે કની બીક છે ગામમાં?
અરે પેલા બે નહીં દુખરા યાર.
તમને ખબર નહીં હોય, કાલ ચાર ઘસી દીધી હતી, હજી તમારા ઘેર પગ નહીં મેલો કદી સોમલો કે ખેમલો.
મેં એ લાફો મેલ્યો તો એક મારા મામા એ બે ચાર લાફા મેલ્યા.
પણ ભોણા
ખોટું અમર ના ખમાય જીવનલાલ, આ તો તમે છો ને એટલે બીવાઈ ગયા છો, બાકી લેવું ખાવું કોઈને આપણું કે બીવાવું પડે?
સરપંચ તમે લાફા મેલો તો ચાલે, મારા લાફા ના મેલા. આ તો મહિના શું ના મારા ઘરનું ખાવું
એટલે તમે હું ખેમલા ગંડુ ખો છો?
આ મહી નાખવાની બીક છે.
આઢું તમારો તો પછી એને શું પંચાયત કરવાની આવશે શમલાબેન?
હાટું મારો કશો વાંધો નહીં, તમારો વિચાર હશે એમ થશે.
મારો વિચાર નહીં, તમારો વિચાર, તમારા વેવાઈનો વિચાર, આપણા બધાના વિચાર ભેગા થયો ને તાને સારું થશે.
એટલે તમારો વિચાર એટલે
મારો વિચાર તો સારું જ કરવાનું છે અને મારા હાટુને સારું જ કરવાનું છે.
અને જીવનલાલ તમે અરે સારું કરશો ને એટલે આવો ડફણો તો આયા જવાનો. અત્યારે હારા કોમમાં ડફણો રાખ બધા.
વાત સાચી છે સરપંચ, એમાં તો હું ગામમાં નહીં જતો યાર.
અલે યાર ગામમાં છે નહીં જતા?
જીવન મામા બીવાવાનું ના હોય, તમારે છો બીવાવાનું આવે છે?
ભોણા બીક તો એવી લાગે છે ને, ઓનાથી શેટો ના આવું છું.
મને લાગે છે અઠવાડિયું બીવાઈ બીવાઈને મરી જાઓ હાથે.
ભોણા કશો વાંધો નહીં,
તાણે એમાં શું બીવાન કોઈ આવતું નહીં.
આ તો શો ગોટા મારતા હોય.
અરે એ તો હક ઓટા મારતા ગહી દેવાની હોય આવી એટલે.
સરપંચ આપણે એક મોતામાં બેસીએ છીએ ને એ ગમતું નહીં હોય ને બીજું કોઈ નહીં યાર.
અમે ગમે કે ના ગમે અમે બેહવાનું જ છે આખી જિંદગી.
આપણા ભોણાનો ગોળા ચરાવવાનો છે. હોકી રે તો જોઈ રહેતા ગામના ઓટલે બેહીન.
કશો વાંધો નહીં, કાલ ગોળો મંગાઈ સરાઈ દો.
એ જીવનલાલ મશ્કરી એમ બોલશો ને હો?
તાર પછી શું કહું સરપંચ કયો?
એટલે તમારે કાઠું શું પડ્યું છે?
કાઠું તો જબર કાઠું પડ્યો પેલા બેહવાનું.
અમે યુવાના પછી શેકેલો પાપડે ભાગાયો નહીં કયો.
મને ખબર છે નહીં ભાગાયો, પણ અરે નક્કી ના કહેવાય સરપંચ. એટલા
એટલે તમારે હું નક્કી ના કહેવાય? એટલે હું વેવાય આવશે એટલે હું અણ પડશે રે.
હા, એ વાત તો ભૂલી જ ગયો તો.
તો પછી તને વેવાઈને બોલાવવાનું કરો.
ના ના સરપંચ, એ વાત નહીં કરવાની યાર.
તમે બોલા,
ઓય મારા હાડુની આબરૂ કાઢીએ તો બે જણા નહીં નું હાણ પડે તો
અરે જીવનલાલ, તમે હાવ વિવાઈ જશો. આબરૂ હું નહીં બેઠો, ગામનો સરપંચ છું, તમારા હાથુના બાલે વકો નહીં થવા દઉં.
સરપંચ યાર ઈવન બોલાવ નહીં, આબરૂ જાય મારી.
અરે ઈવોની આબરૂની પડી તો મને નહીં પડી મારી આબરૂની.
અમુ હું તો બે બાજ
તમે તો યાર કેવા માણસ છો જીવનલાલ.
સરપંચ એવું નહીં, હું કાઠો જ છું અમે, પણ આ બે બાજ હલવાનો છું કયો.
પણ આવી બીક લાગતી હોય તો પેલા હુકા વાતો કરવી પડે હગાની.
એ ભણા, એવું નહીં જીવનલાલ, ચિંતા કરશો ને વાઘ ખરો ને, ખાલી આકોટો કરે ને તોય આમ શિયારે નહીં જાય, એવું જોર રાખવાનું હોય.
તાણે
સરપંચ તમને ગમે એ ખરું તાન, બીજું તો
તમે ત્યાં બીવાશો નહીં, મારા મામો બેઠા છે.
હું નહીં બેઠો જીવનલાલ, આમાં આપણે ખરું ને ખાનગી કોઈ કૂટવાનું નહીં, કુલડીમાં ગોળ નહીં ભાગવાનો, જગ જાહેર આપણે ઢોલ વગાડવાનો છે અને ભોણા ગોળા ઉપર ચલાવવાનો છે.
સરપંચ કશો વાંધો નહીં સરપંચ, તમને ગમે એ ખરું, પણ હું કહું છું ખબર છે, ઈવાનો તો શાના તૈયાર છે, પણ હું સમાચાર આલવા મારે આબુ
કહેતા હોય તો ઓછી સાધન મોકલું.
મારે સમાચાર આલવા આબુ હતું, પણ પેલોને બીખમાં નહીં આવ્યો.
અમે ઈવોને હું મોટા તોપ છું ગોમની. અરે
આમાં ગામમાં એક હગું કરાવી છે જીવન મામા, મોય બીવાઈ બીવાઈ ફરો છો, જિંદગી હને થાય.
આ તો સોમલો તમારો ભય થશે એટલે એને કઈ એનું ખરું ને હું દારા દારા બોડું ફોડી નાખું તો ખેમલા ને કાલ તો ચાર લાફા ગઈ દીધા હતા.
આપણે આપણે એવું ખોટું નહીં કરવું સરપંચ.
તારે પછી
ઈવાને ઈવાને લાગવું જો કે ના જીવનને હગું કરાયું, ભણ્યો પૈણી ગયો,
તમે બીવા નહીં.
જીવનલાલ અત્યારે ખરું ને હગું કરાવીએ છીએ ને એટલે બધું ગામમાં આ જ ચાલતું હોય છે.
ચાલતું જ હોય. હા સરપંચ.
અને તમારે જેવો મજબૂત થઈને આવો ફહરી દા તો બધા ગામમાં ઓઢા નહીં ફરે. તમારા છોકરાને હગું કરવાનું છે અને હું મરવા જઈશું અને તમારી જગ્યાએ હું હશું ને હું ફહરી જતો
ના ના સરપંચ બરોબર છે વાત તો.
તો પછી વાર વગર વેલો છે રીતના સરશે.
હા એ વાત સાચી કરી, કશો વાંધો નહીં, તમારે સમજી લેવાનું ભણો ગોળા ચડી ગયો અને પૈણી ગયો,
પૈણાવાનો છે અને ઓની રીહ ઉપર જ પૈણાવાનો છે.
કશો વાંધો નહીં. કાલે તો રવિવાર છે ને,
હા, કાર રવિવાર.
કાલ રવિવાર
તો પમદાર સોમવાર દાડા બોલાવી દઈએ.
બરાબર છે, કાલ હોતું રવિવારે ફોન કરજો.
જવાબદાર જવાબદારી ખાલી તમારી હો,
અરે જવાબદારી શેઠ સુધી વાળા ગામમાં પકડ ત્યાં સુધી જવાબદારી. પછી
કશો વાંધો નહીં.
પછી નક્કી કરી જોઈ એટલે મેલવા જોઈ મારા મામો શેઠ ત્યાં સુધી.
ના ના ભોણા એ તો વાંધો
તાણે પછી
કહેતા હોય તો બંદૂક મંગાવું,
ના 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 એવું નહીં કરવું.
દોરા દારા ગોળી મારું સોમલાને ખેમલા બેન.
તમે ગોળી નહીં મારો તો જેલમાં તમને પૂરી કાઢવો, વાત કરો છો.
લે એમાંય પાછું દુઃખ છે, બંદૂક લાવીએ તોય.
ના એવું નહીં કરવું આપણે ખોટું.
તો પછી બીવાવાનું કરશો નહીં, તૈયારી રાખો.
કશો વાંધો નહીં ભોણા.
પમદાર ફાઇનલ ને
અરે પમદાર ફાઇનલ હું ફોન કરી કહી દઉં, બરાબર.
રવિવારના દાડો હોતો ફોન કરજો, સોમવારે સવારે આવી જાય હો.
હાર હાર સોમવાર.
આમ આમ વારાગડી એવા સમાચાર લેવાની આવી. હા,
અરે અમુ હું લઈને આવ્યો સમાચાર,
હા હા બરાબર છે.
અને જે હમા મારા એને કહી દેવાનું કે ભોણા હંગાથી હકું કરવાનું છે મારી ભોણીનું.
કશો વાંધો નહીં, ફાઇનલ.
અને વાતો કરવા વાળા તો વાતો કરે જ જાય.
હારું હારું સરપંચ,
અને તમારી પોણી છે, તમારે શું બીવાનું આવે છે જીવનલાલ?
ના બીવો અમુ તો તમે સદ્ધર છો ને સરપંચ.
તાણે પછી બેઠા તમારા મામો અડધી રાતી ટોયકો કરજો, આવી જશે તમે તાર, બીવાવાની જરૂર નહીં.
હાર હાર કશો વાંધો નહીં.
કાઠા રહેજો.
એ હારું હારું કાઠા જ છીએ.
મૂછો આધાર રાખીને જ ફરવાનું.
એ હારું હારું.
હજી હગું કરાવો છો તોય આટલી તાકાત આલે છે, પછી ભણ્યો પૈણી જાય એટલે કેટલી તાકાત આલશે તમારે?
ના ના ભોણા કમ્પ્લીટ છે કોમકાજ.
તાણે પીવાની જરૂર નહીં.
એક વખત જીવનલાલ ખાલી ચોલ્લો થઈ જવા દો આમ,
હારું હારું સરપંચ,
થોડું કપાળ લાલ થઈ ગયું ને એટલે પટ્યું,
પછી તો ગોમ વચ્ચે પટા ખેલવા છે.
સોમવાર દાડા તૈયાર રહેજો બસ.
કશો વાંધો નહીં.
હો.
પેલા ગામમાં નંગ નહીં બે જણ ઈવન લીધે જીવનલાલ બી હોય છે.
હવે બે ડફ
નહીં ના તો કે ડખો કર. અરે ડખો શું કર?
તમારે તૈયાર રહેવાનું.
અરે ભોણા તૈયાર જ છે. જો વેવાઈને ગામમાં પગ મેલ્યો ને એવું સીધું હું ગામમાં જ બેસી રહ્યો
શંકા પેલા તારે નહીં, પેલા મહેમાન આવે ને આઘું પાછું બોલે તો જીવનલાલ ની બીક લાગે છે.
તો તો એ રાય બે આગા પાછા થઈ જશે, ચિંતા કરે બીજું કોઈ નહીં ભોણા. અરે રાત રમત રમતો હોય ને તો આ સોમલો આ ગુંચડું એને ફેવરે જાય છે. એનો ભાઈ જીવનલાલ થાય છે એમાં વાત એને ગમતી નહીં, બીજું કોઈ નહીં.
પણ કે તું હું કા ગામમાં રોશન વાળ જો
બોલો સરપંચ, હું શક્યો
તમારે જેવું નહીં,
તે અમાર જેવું શોથી હોય
તમાર લેર છે, ખુરશી લઈ છે બેઠા છો લોબા ટોગા કરી
અમારે જેવું
તે હું કા દુઃખ વેઠવું પર લેર જ હોય ને.
છો.
હું હું થયું સરપંચ મન?
હું થયું નહીં, હું કરવા બેઠો તને ખબર છે?
એટલે એમ
તને હું ગમતું નહીં?
સામ હું ગમતું નહીં એટલે
આ ગામમાં સારું થાય નહીં ગમતું,
આજ સુધી તારો ડોહો પૂંજો ખરો આવું કરીને જ જોશે,
એમના એમ જિંદગી જતી રહે ના તમારી અડધી થઈ
એ સરપંચ ડોહા હોમું નહીં
બીજું કોઈ
જાય.
ટોકવાનું.
નહીં. આ સતા બહેરે આ રોડેલો ઇનામ નહીં ફરતો.
ઉભા રહેજો, ઉભા રહો, આગળ રહેજો.
અરે
આ મેલો હમણાં બોડામ તો ફોડી નાખો બોડું.
ઓના જતો રહો, બોડા મેલન વાત ના કરતો, નકા બેનો બોડો ફૂટી
જતો રહે નહીં, આખા ગામમાં ખરાબ કરતા હોય ને તો તમે
આખા ગોમનું બાણ શું બાણ?
જાય પાછા. અને તમે હું જોતા ને હું થયું એમ કયો?
આખા ગામમાં ખરાબ કરો છો તમે. ઉકા જીવો છો આવી જિંદગી?
એટલે હું તમને ખરાબ કરે, હું ખરાબ કરે
તારું તો નહીં આવતું, પણ જેના આવે છે એને તો આપવા દે.
નહીં આવવાનું આમાં, એની નહીં આવે.
જો
ઓઢો મળી જાય ઓઢો,
એ મરી જા તારો ભણ્યો વાઢો.
તારી જિંદગી જતી રહી, બીજાની હુકા ખરાબ કરે છે. તારી તો થઈ થઈ પણ
બીજું કોઈ નહીં. કરવી કારંગરી હોય ને એને કરવા જ કારંગરો આવું તારા જેવો.
હારું હારું જો હેડો સંભળાવે કે નો એકન એટલે
જો હોય એટલે આ ચાર દાડાથી તું ભેગો નતો થયો, નકર એ દાડો તારું ફૂડું ફોડી નાખે ગોમ વચ્ચે હોય.
આ ભેગો થયો ને તે ફોરી કાઢો ખબર પડી જશે,
અને હજી તો હકનો નહીં ને તો ફૂટી જા, વાર રાખજે પાછો.
હળિયા ગણતા થઈ જહો.
અને તારા મનથી એમ કે મોણાનો ચોલ્લો નહીં થાય, મોણાનો ચોલ્લો થાય અને ગોરે કાલ વેચા.
હવે ઓમાં નહીં થવાનો સઠ કોનું તું તાર ખાજે એકલો ગોળ, ખાજે એકલો ગોળ.
હા, વાર રાખજે પાછો. એકલા જ ખાવું કે લે
જીવન ખવડાવજે મોઢામાં તું તાર.
એટલે તમને નહીં ખવડાવવાનો, અમર જીવન મામાને ખવડાવવાના છે બે કોકરા ગોળના.
અમાર તો નહીં ખાવો. તું તાર આખો રવો મોઢામાં કરજે જીવણિયાના.
અરે બે રવા લાઈને આલ લે,
તું ગોર ખોય, હવે તારું મોઢું જ નહીં લે શકતી. ગોર ખોય એકલા જ ખાવું કે
એકલા ખાજો, અમાર નહીં ખાવો.
ગોળ ખાવાની દોને તો
આઈ ગયા છો તે
ગોર તો જબર ખાવો છે, પણ કોઈ મેલતું નહીં મોઢામાં.
જોવા કા,
લોકો ગામમાં મોટા થઈ ગયા છે તે.
મોટા છીએ કે તારા ગોળી અમે ડુંગો નહીં ગલતા, લોકોનું તોરાવતા નહીં. અને એવો હુરાતણીઓ થઈ ગયો હોય ને તો જીવનલાલ હગું કરાવશે, પમદાર મહેમાન જ આવશે, પમદાર ચોલ્લો કરશે અને ભોણો ગોરાય કરશે અને ઢોલાય વાગશે અને ડિસ્કોય કરીશું અને પટાય ખેલીશું.
હા, અરે તારા જેટલા ગામમાં
અને તારે જો ફૂટવું હોય ને એ ફૂટી જજે.
જેટલા બેડા મારો એટલા મારી દે.
અમે તમારી પછી કે કશું થાય એવું નહીં,
આ ખત ભેડો મારે ને તો સીધો આપણો મૂરો મારવાનો છે આ બોડામાં.
કશું ના કરી શકે. અમે ફાઇનલ થઈ ગયું, જીવન મામો કાંઠા થઈ જશે ને, અમે ચિંતા નહીં.
આપણા જીવનલાલ ને કાંઠા રાખવાના છે અને પતા તો ખેલવાના જ છે ગામ વચ્ચે અવાજ પોણા.
કીધું તો ખરું.
આ જોક અત્યારે ભાઈ પહાણ રહીને જોક લાફા ખવડાવશે. આ જીવણિયા તારા દખ મારા લાફા ખાવા પર છે. અને સેવું સેવું કઈ જો પાછો કે જેટલા ભેડા મારવા એટલા મારી લેજે. આ જોકીવાન પટા ખેલવા, આમ પટા ખૂન ખેલે છે, તમે ખેલો છો કે અમે? એ તો સમય બતાવશે.
ચાંદનો અમે શોમાકા બે જણા પેલાની વાતમાં ભોગો નાખ્યો છે ને, થાનનું ગામમાં કોઈ ચર્ચા જ કરતું નહીં, હગાની એ વાત થતી નહીં. બોલો, જોરદાર મેળ આવી ગયો છે. પણ હા, શિખર શું નાહી જોઈએ છે ખરા ટાઈમ. ઓહો, ના પૂછાની વાત છે. વાહ શોમા કાકા વાહ, આજ તો તમારા મોઢા ઉપર તેજ જ કોક જુદું લાગે છે. મોના ના મોના નાસ્તો કરીને બેઠા છો, બોલો નાસ્તો કરીને જ બેઠા છો.
ઓ હાલ જ કર્યો, હાલ જ કર્યો.
હા ને, તો કેતો મો શોથી લાઈન કર.
સરપંચને કરાયો નાસ્તો.
હે હા, જોયું ને?
ઓહો તું તું જ રહી ગયો નાસ્તો કર્યા વગર.
ના ના, જોયું ને, મને ખબર છે તમારા ખરો ગોળ ખાવાનો હવા છે. એમાં પેલા કાળિયાનો નાસ્તો તમે કરે.
ઓહો હાથે મોઢામાં ગોરે મેલી ગયો.
હા, તે ગોળ ખાવો છે એમાં તો રંગલા જેવા છો, રંગલા જેવા તમે તો. કાચેન્ડો બદલે કલર એવા કલર બદલો છો. અત્યાર સુધી મારા પાસે નતા હતા જીવણીઓ મારો ભાઈ ભાઈ ભાઈ, અને અશ્કર્યા થઈને પેલી પટલી બેહી ગયા ને.
તું બંધ થા, બંધ થા, બધું ખરું ને તારા દખ થાય છે બરું.
નાસ્તો હું કરી આવ્યો છું, ગોળ હું ખાઈ આવ્યો છું.
નાસ્તો કર્યો છે મેં હાલ જ સરપંચ મને લાફા મેલીને જ્યાં.
તાને હે ના હોય.
ઓહો કહેતા કે ભોગા તું નાખ્યા છે અને મારા ભોણિયાનું હગું ખરું ને તું નહીં થવા દેતો. કે ચાર દાડો સિંહ હોકતો તો તને
શુમા કાકા છેલ્લા લાફા મેલ્યા.
જોતો ખરો આમ.
ઓહો, મોઢું તો ભજીયા જેવું થઈ ગયું છે. મારા મનથી ગાલ ફૂલે છે, કીધું નાસ્તો કર્યો છે. ઓમ ગમે તે પણ શોમા કા ખરો ને, તમારામાં પુંજા ડોહા જેવી રી નહીં પાછી. એ તમને કહું, રી હોત તો તાન કોકના લાફા ખોત તમે.
એટલે નહીં અમારા આમ રી રી તો ઘણી છે પણ કરે હું
એક કામ કરો, કશું કરવું નહીં અત્યારે. હાલના હાલ આપણી ઓઢણી શણગારો. તમને જીવણિયાનો હાડું તો ઓળખે છે કે નહીં ઓળખતો? ઓળખે છે કે નહીં ઓળખતો?
બધું એ ઓળખે છે નાગરજી.
તો પછી હું જોઉં છું એનો ભણ્યો ખરો ને, બધો ગામમાં ગોળ છે રીતના ખવડાવે છે કે કાળીઓ ગોળ છે રીતના ખવડાવે છે. મારા હંગાતી હેડો, હું કહું ને એટલું તમારે કરવાનું છે, બીજું કશું નહીં કરવાનું.
એટલે નાગરજી ઘેર જવું પડશે.
અરે નાગર જેવું શંકરજીના ઘેર જતા રહીએ, તમે હેડો મારા હંગાતી.
એમાં સરપંચને શું કહેતા ખબર કે સોમવારના દાડા જીવને તું તાર મહેમાન બોલાવી દે એમ કહેતા હતા.
હા હા શોમા કાકા, તમે મારા હાય હા ને મારા નાય ના રાખજો.
અને પાછા કે ચોલ્લો કરી દે હું.
સોમવારે સેવા મહેમાન આવશે ને સેવો ચોલ્લો થાય છે, હું જોઉં છું.
એમ નહીં હું કેવું,
અને આ જીવણી હોય એના હાડુનું શિકાર લુખાર છો અરે સવાય.
એમ નહીં હું કેવું, અરે નાગરજીને આપણે શું કેવું કે શામ આયા હતા એવું પૂછી તો
હા, એ બધું તમારે ચિંતા કરવાની જરૂર નહીં. મેં કીધું તો ખરા, મારા હંગાતી હેડો. છોકર રીસે રહ્યા.
આર્યુન ઘર ઈવાનું
તમારા કાકા જીવણિયાનો હાડું નાગરિયો રે, એ હવે વગડામ પડ્યો રહેશે કે હું?
એ તો હોય કોઈ ના હોય ને હેતરમાં જ.
હા,
ઓહો દેખાતા નહીં. ઓહો પાવરો લઈને એમ ડોમ કર નાગરજી.
આ રહ્યો આ જીવણિયાનો હાડું છે એમ.
હા એ મજામાં?
હું તો કીધું કોણ બૂમો પાડે છે આ બે ટોપીઓ.
અરે
અને સોમાલાલ તમે
નહીં ઓળખતા કે
ઓળખું તો શું, પણ કીધું આડી ટોપીઓ છે મારી બે આ બાજુ એમ. આ આડી ટોપી
આ તો બાધા રાખી હે, બાધા
ઓવે
શેમ આડી ટોપી નહીં બધા?
બાધા લીધી હે, એટલે કીધું કોમ થઈ જાય ને પછી સીધી કરવાની છે.
બરાબર બરાબર.
હા
બે હો કે ત્યાં મહેમાન ના એ આયા છો ને બેહવાનું.
બેહો. આ માર મિત્ર છે ખેમાલાલ,
હવ, મારું નામ ખેમાજી.
ઓહો હો,
હું શક્યો ગોબરજી?
ગોબરજી નહીં નાગરજી.
હા ઓહો, નાગરજી નાગરજી,
આપણા જીવનના હાડું થાય.
હું એ ભૂલી ગયો.
આપણા ગામના જીવનભાઈ ના.
તમે બેજો, બેહો ને બેહો,
ઓવા જીવનભાઈ ના હાડું.
વાહ વાહ નાગરજી, પણ હો ખરેખર બનાવી દોણી છે હો જગ્યા, કોઈ કીધા જેવું નહીં. બહુ શાંતિ વાળી જગ્યા છે શોમા કા તો ખરેખર હો.
અરે મજા આવે એવું નહીં કોઈ.
પણ બસ હાલ જ પીધું, ગામમાં બધા ચા પોણી કરતા કરતા જાય છીએ.
લ્યો
અને
પીવો. ચા મેલું કા કોફી?
હું કહેતો હતો તો અમારે કોમ જાજુ છે અને ટાઈમ ઓછો છે હગા.
એ તો પછી
મારી વાત સાંભળો, કોમમાં દસ જગ્યાએ ફરીને આયા છે, અમારા લાયક હારી ભેંસ હોય ચાર પાંચ લીટર દૂધ વાળી તો ક્યાં મન
કશો વાંધો નહીં.
છોકરો દૂધ વગર આમ તણહો તોરે છે.
રાણે પાડી નથી યાર. ઉકાળો ચા પીવો પડે છે કયો હવારો જ.
એવું સાહેબ ભેંસ ખોલવા નીકળ્યા હતા.
બે સારી ના મરી બોલો હજી.
ગમે તે પણ ભેંસ તો મળે ના મળે બે નંબરની વાત છે.
ગોમ એક નંબર છે હો.
તમારું ગોમ જોયું ને ભાઈ, ખરેખર ના પૂછ્યાની વાત, તમારા ગોમના માણસોની ના પૂછ્યાની વાત.
અને હું ગોમનો વિકાસ
ગોમમાં ખરો ને બધી જગ્યાએ રોડ છે બરોબર. હા તમારી કરા તો શેઠ પેણ સુધી રોડ છે ને,
અરે શેઠ સરપંચ ને હોય સુધી રોડ કઈ નાખ્યો અમાર ગામમાં લ્યો.
ગમે તે પણ તમારા ગામનો સરપંચ હશે.
અને એકેય નેળિયું બાચી નહીં મેલ્યું અમાર ગામમાં.
ના ના વાત સાચી છે ગોબરજી,
તાણે
નેરે નેરે રોડ.
નાગરજી. હા નાગરજી વાત સાચી છે.
અમાર ગામમાં અમાર ગોમ ખરું ને સોમાલાલ, વરામાં સો વખત તો આખું ગોમ એક હંગાતી જમ
હા સો વખત.
ના હોય
એક સો વખત. અને આજ સુધી ચૂંટણી અમાર ગામમાં નહીં થઈ લ્યો.
હા
શુમા કાકા ગામનો વિકાસ જોયો, ઠેર ઠેર બગીચા બનાવી દીધા છે, ગામમાં સીસીટીવી કેમેરા મેક્યા છે, ગટર લાઈનો કમ્પ્લીટ છે, અને ચોખ્ખાઈની વાત થાય નહીં.
અને કેટલી ચોખ્ખાઈ,
અરે તમે રાતી નીકળો ને તો લાગે કે અમદાવાદની શેરીઓમાં ફરીએ છે એવી તો લાઈટો મારી છે.
એક રોડ બાકી નહીં પાછો.
વાહ વાહ હગા હો નાગરજી.
અને ગોમ છે પણ ડબલ રોડ, સિંગલ નહીં.
અને આપણા ગામમાં આપણા ગામની
અમારા ગામમાં રડી ખડીને એક સરપંચ લાવે છે લુખ્ખો, તમે જોવો તો તારે ના
તમારા ગામમાં
ગામની પથારી ફેવરી નાખીએ બોલો નાગરજી.
પૂછ્યાની વાત યાર. તમે જોવો ને એટલો બધો ચોર માણસ છે ને, જાતે ગામમાં ચોરીઓ કરીને પાછો એનો એક ભણ્યો છે.
એમ નહીં, ગોમનો સરપંચ ચોર.
અરે ચોર છે ચોર, આખું ગોમ જોણે છે યાર.
અરે ગોમનો ગોમનો સરપંચ ચોર,
તમારા ગામનો સરપંચ
આ મારા ગામનો સરપંચ. અને મારી વાત તો હોભળો, મારી વાત તો હોભળો, મારી વાત હોભળો
એમ નહીં. આમાં
અમારા ગોમની હોભરો અમારા ગોમ
ખાલી.
મારા હાડું શું કરે છે જીવનલાલ?
એ તો મજામાં છે.
તમારા હાડું તો સુખ શાંતિ મજામાં છે, અને હમણાં વચ્ચે ડખો નતો પડ્યો. અમારા ગામને સરપંચને જાતે એના ભણિયા બેને ચોરી કરી અને ગરીબો ઉપર કેસ નાખી દીધો.
ઓહો ઓહો
લ્યો
બા,
તમારા ગામના સરપંચ અને ભણ્યાએ ચોરી કરી
તાણે, અને પાછો કેસ ખરો ને એક ગરીબ ઘર હતું ને એના ઉપર ઠેલી મેલ્યો.
અરે તે બાપરા પૂરી ગાલે
બિચારો એનો જેલમાં શીખ્યો. અમે કશું નહીં કરવું, આખું ગામ ગાળો દે શકે નહીં દેતું.
આખું ગોમ ગારો દે એને એનું.
અને અમે તો નક્કી કરીને હારો માણસ કીધું છે તે જીતાડીને વોટ આલીને એને લાયા. અમે તમે જો પગ ઉપર કોળી જોરે કઈ મેલી છે એમ કરીએ તો આ વખત તો આખો ગોમ વાતો કરે છે.
તમે લાયા.
હું લાણી મેલવો શકી એક વોટે નહીં આલું, ખરાબ માણસ છે યાર.
ઉલાર છે જ ના મારા કાઢી નાખેલો બધું વેચી ખાય છે. તો જોવા તો ગ્રાન્ટો આવે ને, ગ્રાન્ટો ઉલારી મેલ.
તમારા ગામનો સરપંચ
તારે
અરે અમારા ગામનો સરપંચ કરો ને, એક નંબરનો લુખોન કાઢી નાખેલો હ નાગરજી.
એવું છે?
એમ તો ખરેખર અમે એટલી ભૂલ કરીએ ખબર હે?
જીવનલાલ વાત કરતા હતા યાર.
એ વખત ખેમાલાલ સરપંચમાં ઉભા હતા, જીવન લાવ્યો હોત ને તો હું ગામનો વિકાસ તો
હા,
નાગરજી આપણું વર્ચસ્વ સરપંચ જેટલું છે ગામમાં હો.
નોમ સવાવાનું,
ઓ બાદા, પણ આ તો ગામના માણસોની આબરૂના તાણે નવાઈ જ નહીં ને યાર.
તમારું વર્ચસ્વ છે.
પણ અમે ભૂલ કરી બેઠા છીએ એમ.
તમે આઈને પૂછજો ખાલી અમારા ગામમાં કે ખેમોજી એટલે વાત જુદી છે. છોકરું એ મારા ઘેર મેલવા આવશે તમને, ચા પાણી કર્યા વગર આપણા ઘેરથી કોઈ જાય નહીં.
અને ખાધા પીધા ખાધા પીધા વગર તો નેકરવાય ના દિન, એવું ખેમાલાલનું કોમ છે અમાર.
તારે
આમાં હું કેવું કયો અમે તમને કશું નહીં, ચાનું તો ભૂલી જ જાઓ.
શું થયું?
ના ના હગા ચા પીવા નહીં રવાય એવું તો
હું હગા
કારણ કે અમારે
અને ભેંસ લેવાની ના હોય તો કીધું સર ગામમાં એક તબેલો છે તો ઓટો મારતા જઈએ.
ભેંસ હોય તો કેતો કના ઈકણ શક્યો.
શંભુભાઈ નું ઘર કેજો,
આપણા ખાલી શંભુભાઈ નું નામ યાદ રાખો, હગાનીઓનું કામ કરવા જો હો.
તમારે આબુ નહીં ચાલશે ના.
અમે જી આવીએ છીએ.
તમે તાર તમારું ના
ના હોય તો હંગાતા આવું મહેમાન.
ના ના હગા હંગાથી આપવાની કોઈ જરૂર નહીં.
ના તમે તમારું કોમ કરો.
હારું લ્યો હગા, મેં હેડે તારે.
અને નાગરજી હું કહેતો હતો ખબર હે?
મને શું ખબર, અમે તમને ખબર.
એમ નહીં, જીવનલાલ નો ફોન બોન આવે ને તો કહેતા ના કા આયા તા એવું હો.
ઓહો જોજો હગા, ઈવાના કોને ના પાડતા કે અમે વૈકણ આયા હતા.
કારણ કે એ માણસ ખરો ને સરપંચ નો માણસ છે અમારા ગામના.
અમુ મસ્ત સહસ એવું ખબર છે, શિખર પેલો અમારા ગામનો સરપંચ લુખ્ખો ખરો ને, એને શિખર હું ખવડાવી દીધું છે ને એ જ ખબર પડતી નહીં.
પેલું લોન
અને તમે જોવો ને તો બસ ઈવાના વાળા વાળા રહેશે. અને હમણાં તો અમારા ગામના સરપંચને જીવનલાલની જમીન ઉપર પાંચ લાખ રૂપિયા લોન લઈ લીધી.
લોન ગોડાઈ સાઈ કરી દીધી, બોલો શું કરવાનું?
લ્યો, સરપંચ કહેવાય ને સરપંચ કહેવાય, એક નંબરનો ગોડો છે યાર.
આ તમારો હોઢુરિયો એક નંબરનો ગોડો છે.
એટલે કહીએ છીએ
ખરેખર જીવનલાલ ગોડા તો કહેવાય, મારા હાડું છે, પણ મારે શું કેવું કયો,
આમ એને પોતે લોન લીધી હોય તો એનું કોઈ કોમ ના થાય, બીજો લોન લઈ આલે.
વાત સાચી છે.
ઘર પોતાનું હારું નહીં કરતા અને પરભારા નીકળ્યો ટેકા કરે. અને પેલો તો ખરો ને પાંચ રૂપિયા પાછા લાવ્યો નહીં, એક નંબર.
ચોર છે ચોર.
હાલો આગામી જઈએ તાર હો, આવજો.
અને ખેમા હું કેવું, આ વખત તો સરપંચ તું આવે ને તો ઓન ગામના જેવો વિકાસ કરવાનો હો. જો આમ સેવા ચોલ્લો કરે છે.
જોઈ શમા કાકા, આ શરૂઆત થઈ ગઈ. અમે અંગારો વચ્ચે નાસી ગયા, જોઈ લેજો પમદાર મહેમાન સેવા આવશે.
હા, અને પાછા ચોલ્લો કરવાનું કે દાદા
અરે ચોલ્લો તો ઠીક વાત છે શોમા, કઈ ને ચોલ્લી નહીં થાય, એનો હાથ કાઢી નાખો છે.
રવે રવા અને કી ગોળના રવે રવા વેચવા છે કી.
અરે મને હજી ઓળખતો નહીં, શકુની છું હું, શકુની અસલ.
અમે શું કેવું કયો, આ જીવનલાલ ગોડા જ છે કે તાણ આવો ખરાબ સરપંચ હોય ને એને સપોર્ટ કરાય? અને પાછા મને ફોન કર્યો છે કે સોમવારે આવીને જોઈ જો તમે કમ્પ્લેટ છે કે મારા ગામનો સરપંચ છે અને ભણિયામ તો કોઈ જોયા જેવું છે નહીં. અમે મારા કોક કહેવું તો પડશે, એવાને કોક તો બોનું આલવું પડશે કે ડાયરેક્ટ એમ કહી દઉં કે મારા નહીં આવું કે હું જોવા નહીં આવું કે નહીં ગમતું, એ લોચો પડે. ના તો ફોન આપવા દે, વાટ જોઉં છું શું કર્યું છે અમે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.